નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ayodhyaના શ્રી રામ જન્મ ભૂમિ મંદિર વિશે, એક એવી ગાથા જે સદીઓ જૂની છે. જો, આ માત્ર એક મંદિરની વાત નથી, આ તો એક એવા ઇતિહાસની વાત છે જેણે આપણા દેશને એક નવો આકાર આપ્યો છે. તો ચાલો શરૂ કરીએ આ સફર.
આપણે જે મંદિરની વાત કરી રહ્યા છીએ એ કે સ્થાપત્યનો એક નમૂનો નથી. ના, એનાથી ઘણું વધારે છે. એ કરોડો લોકોની શ્રદ્ધાનું જીવંત કેન્દ્ર છે. અને એટલું જ નહીં, સદીઓથી જે સંઘર્ષ ચાલતો હતો એના અંતનું એક મોટું પ્રતીક પણ છે. હવે આખી વાત ઘણી લાંબી અને જટિલ છે, બરાબર? તો એને સરળ બનાવવા માટે આપણે આખી સફરને ચાર ભાગમાં જોઈશું. સૌથી પહેલાં પ્રાચીન માન્યતાઓ શું હતી અને આ વિવાદ શરૂ ક્યાંથી થયો એ સમજીશું. પછી જોઈશું કે આ મુદ્દો કેવી રીતે એક રાષ્ટ્રવ્યાપી આંદોલન બની ગયો. ત્યાર પછી સુપ્રીમ કોર્ટનો એ ઐતિહાસિક ચુકાદો અને છેલ્લે આ ભવ્ય મંદિરનું નિર્માણ કેવી રીતે થયું એની વાત કરીશું.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા ભાગથી. અહીં આપણે એ સમજવાની કોશિશ કરીશું કે જે જમીન કરોડો લોકો માટે આટલી પવિત્ર હતી એ આખરે આટલા મોટા અને લાંબા વિવાદનું કેન્દ્ર બની કઈ રીતે?
તો આ બધાની શરૂઆત ક્યાંથી થાય છે? મૂળ માન્યતાથી. એવું માનવામાં આવે છે કે આ જ એ જગ્યા છે ayodhyaમાં જ્યાં ભગવાન રામનો જન્મ થયો હતો અને ત્યાં પ્રાચીન કાળમાં એક મંદિર પણ હતું. બસ આ જ જે માન્યતા છે એ જ આખા વિવાદના કેન્દ્રમાં રહી છે.
ઓકે, તો આ ટાઈમલાઈન પર એક નજર નાખો. આ લગભગ 500 વર્ષનો ઇતિહાસ છે. વાત શરૂ થાય છે 1528માં બાબરી મસ્જિદના નિર્માણથી અને ત્યાંથી લઈને અનેક કાનૂની લડાઈઓ, સામાજિક ઉતાર ચઢાવ, બધું જ જોયા પછી આખરે 2024માં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ જે મુખ્ય ઘટનાઓ છે ને, એના પર જ આપણે આજે વિસ્તારથી વાત કરવાના છીએ.
ચાલો હવે વાત કરીએ બીજા તબક્કાની. આ એ સમય હતો જ્યારે આ મુદ્દો માત્ર કોર્ટની ફાઇલોમાંથી બહાર નીકળીને આખા દેશનો મુદ્દો બની ગયો. તો સવાલ એ છે કે એક સ્થાનિક વિવાદ આટલો મોટો રાષ્ટ્રવ્યાપી આંદોલન બન્યું કેવી રીતે? ચાલો સમજીએ.
જુઓ, આ વિવાદ ધીમે ધીમે વેગ પકડી રહ્યો હતો. 1885માં પહેલીવાર કોર્ટમાં કેસ થયો. પછી 1949માં એક મોટી ઘટના બની, જ્યારે વિવાદિત માળખાની અંદર રામલલ્લાની મૂર્તિઓ જોવા મળી. 1980ના દાયકામાં વીએચપીએ આ મુદ્દાને દેશભરમાં ઉઠાવ્યો અને પછી આવ્યું 1990, જ્યારે લાલકૃષ્ણ અડવાણીની રથયાત્રાએ આખા દેશમાં માહોલ બનાવી દીધો અને આ મુદ્દાને ખરેખર એક જન આંદોલનમાં ફેરવી નાખ્યો.
અને પછી આવી 6 ડિસેમ્બર 1992ની તારીખ. આ દિવસ એક એવો વળાંક હતો જેણે બધું બદલી નાખ્યું. કાર સેવકો દ્વારા વિવાદિત માળખું તોડી પાડવામાં આવ્યું. આ ઘટના પછી આખો મુદ્દો એક નવા જ અને ખૂબ લાંબા કાનૂની દાવપેચમાં ફસાઈ ગયો. દાયકાઓ સુધી આંદોલન અને વિવાદો ચાલ્યા અને આખરે આ મામલો પહોંચ્યો દેશની સૌથી મોટી અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટમાં. તો આપણો ત્રીજો ભાગ એ ઐતિહાસિક કાનૂની લડાઈ વિશે છે, જેણે આ લાંબા વિવાદ પર પૂર્ણવિરામ મૂક્યું.
યાદ રાખજો, આ તારીખ 9 નવેમ્બર 2019.
આ એ દિવસ હતો જ્યારે સુપ્રીમ કોર્ટે એ ઐતિહાસિક ચુકાદો આપ્યો જેની આખો દેશ રાહ જોઈ રહ્યો હતો.
અને જાણો છો શું? આ ચુકાદાની સૌથી ખાસ વાત એ હતી કે તે સર્વસંમત હતો. મતલબ કે પાંચેય જજોની બેન્ચ એક જ નિર્ણય પર સહમત હતી. આનાથી આ સંવેદનશીલ મુદ્દાના ઉકેલને એક મજબૂત આધાર મળ્યો.
તો આ ચુકાદામાં મુખ્ય શું હતું? બે મોટી વાતો. પહેલી કે જે 2.77 એકરની વિવાદિત જમીન હતી એ રામ મંદિર બનાવવા માટે હિન્દુ પક્ષને સોંપવામાં આવી. અને બીજી વાત, કોર્ટે સરકારને કહ્યું કે મુસ્લિમ પક્ષને પણ મસ્જિદ બનાવવા માટે ayodhya માં જ કોઈ બીજી જગ્યાએ 5 એકર જમીન આપવામાં આવે.
તો બસ, કોર્ટનો ચુકાદો આવી ગયો અને આની સાથે જ આપણે આ સફરના છેલ્લા અને સૌથી ભવ્ય પડાવ પર આવી પહોંચ્યા છે. સદીઓ જૂના વિવાદનો અંત આવ્યો અને હવે વારો હતો એક ભવ્ય મંદિરના નિર્માણનો. રસ્તો હવે સાફ હતો.
ચુકાદા પછી તરત જ કામકાજ શરૂ થઈ ગયું. 5 ઓગસ્ટ 2020ના રોજ ભૂમિપૂજન થયું અને મંદિરનો પાયો નાખવામાં આવ્યો. અને પછી એ ઐતિહાસિક દિવસ આવ્યો, 22 જાન્યુઆરી 2024, જ્યારે કરોડો લોકોની હાજરીમાં અને એમની આસ્થા સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સંપન્ન થયો.
આ મંદિરની બનાવટ પણ કંઈક ખાસ છે. એની ડિઝાઇન પ્રખ્યાત આર્કિટેક્ટ ચંદ્રકાંત સોમપુરાના પરિવારે તૈયાર કરી છે અને એને પરંપરાગત ભારતીય નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. પણ સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? આ મંદિર બનાવવામાં ક્યાંય પણ લોખંડનો ઉપયોગ નથી થયો. એનો મતલબ કે આ મંદિર હજારો વર્ષ સુધી અડીખમ ઊભું રહેશે. અને ગર્ભગૃહમાં ત્યાં શ્યામશિલા પથ્થરમાંથી બનેલી ભગવાન રામના 5 વર્ષના બાળ સ્વરૂપની, એટલે કે રામલલ્લાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે.
તો આ રીતે એક ખૂબ લાંબા અને જટિલ સંઘર્ષનો અંત આવ્યો. પણ વાત અહીં પૂરી નથી થતી. હવે એક મોટો સવાલ એ છે કે આ ઐતિહાસિક ઘટના ભવિષ્ય માટે શું સંકેત આપે છે? શું આ મંદિર માત્ર શ્રદ્ધા અને આસ્થાનું જ કેન્દ્ર બની રહેશે કે પછી તે એક નવા યુગની શરૂઆતનું પ્રતીક પણ બનશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ સમય જ આપશે અને જે આપણને સૌને વિચારવા પર મજબૂર.